ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતને પંદર હજાર રૂપિયાનો દંડ મુદ્દે અંકલેશ્વર મામલતદારની પ્રતિક્રિયા હમણાં શું કહ્યું અંકલેશ્વર મામલતદારે જાહેર માહિતી અધિનિયમ હેઠળ સમયસર માહિતી આપવા બદલ થયો હતો દંડ ગુજરાત માહિતી આયોગે મામલતદારને દંડ ફટકાર્યો હતો દંડની રકમ યોગ્ય સમયમાં ના ભરે તો પગારમાંથી કાપવા હુકમ કરાયો હતો અંકલેશ્વરના આરટીઆઈ એક્ટિવિસ્ટ હસમુખ પરમાનની અરજીનો જવાબ સમયસર ના કરાતા કરાયો હતો દંડ સૌને નમસ્કાર અમો મામલતદાર અંકલેશ્વર તરીકે ફરજ બજાવીએ છે તારીખ અઠાવીસ બે હજાર પચીસ ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશ્નર ગાંધીનગર સાહેબ દ્વારા આર ટી આઈ અરજદાર શ્રી હસમુખભાઈ બેજલભાઈ પરમાર રહેવાસી માંડવાની અરજી બાબતે અમને રૂપિયા પંદર હજારનો દંડ કરવામાં આવે છે સદર અરજી અરજદારે મૂળ ખાણ ખનીજ વિભાગ ભરૂચને કરેલ હતી એ અરજી પ્રાંત અધિકારી શ્રી સાહેબ અંકલેશ્વરને મોકલવામાં આવી હતી અને આ પ્રાંત અધિકારી અંકલેશ્વર સાહેબ દ્વારા સીધો જવાબ આપી અને મામલદાસ અંકલેશ્વર પાસેથી સુનાવણીની જે પત્રો હતા તેની બદલણી કરવાની વાત હતી પરંતુ આ બાબતની તારીખ સત્તાવીસ બે બે હજાર પચીસ ના રોજ માનનીય મુખ્ય માહિતી કમિશનર સાહેબ ગાંધીનગર દ્વારા જે સુનાવણી રાખવામાં આવી હતી આ દલીલો અમે કરવા છતાં પણ અમારી દલીલો રાખી નહી ન હતી જેથી માનનીય મુખ્ય માહિતી કમિશનર શ્રી ગાંધીનગર સાહેબના ભરૂચ જિલ્લાની જુદી જુદી કચેરીઓમાંથી માહિતી માંગતા હોય છે અને તેઓ પોતાના અંગત કામની માહિતી હોતી નથી પરંતુ તેઓ આ વિવિધ પ્રકારની અરજીઓ કરી કરવા ટેવાયેલા જણાય છે